નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. પ્રાપ્ત વિગતો મુજબ ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના નીતલી ગામે સવજીભાઈ વલ્લભભાઈ છેલડિયાની બેરહેમીથી કરુણ હત્યાનો મામલો સામે આવ્યો. જ્યારે સવજીભાઈ પોતાની વાડીએ વાડીનું રખોપું કરવા રાત્રિ દરમિયાન ફરજામાં સૂતા હતા, ત્યારે કોઈ અજાણ્યા શખ્સે તેમના ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી માથાના અને મોઢાના ભાગે ગંભીર ઈજા કરી તેમજ હાથ પગ ભાંગી મોત નિપજાવ્યું હતું. જેની ઝીણવટભરી તપાસ ગીર ગઢડા પોલીસ, એલસીબી, એસઓજી અને સ્ટાફ તેમજ સ્થાનિક પોલીસોએ અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી તેમજ ગામના આરોપી શૈલેષ પાટડિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ સત્તર અઢારની રાત્રિના રોજ નીતલી ગામ, જે ગીરગઢડા પોલીસ સ્ટેશનના કાર્યક્ષેત્રમાં આવે છે, ત્યાં ગામે એક બનાવ બનેલો, જેમાં એક રામજીભાઈ વલ્લભભાઈ શેલડિયા નામના ખેડૂત પોતાની વાડીએ રખોપું કરવા રાત્રિના ગયેલા, ત્યાં વાડીની મકાનની ઓસરીમાં એમની કોઈ અજાણ્યા આરોપીએ માથામાં તીક્ષ્ણ હથિયારથી ઘા કરી તથા શરીરના અન્ય ભાગો પર ઘા કરી અને મોત નિપજાવેલું. જે બાબતે એમના દીકરાની ફરિયાદ લઈને ગીરગઢડા પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક મુજબ અને ગુજરાત પોલીસ એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. ફરિયાદીની ફરિયાદમાં અજાણ્યા ઈસમો ઈસમે આ બનાવને અંજામ આપેલાનો જણાવેલું. તેથી આ ગુનો અનડિટેક હોય અમારા ઉપરી અધિકારીશ્રીઓ, રેન્જ આઈજી સાહેબશ્રી તથા પોલીસ અધિક્ષક સાહેબશ્રી દ્વારા આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના અને માર્ગદર્શન મળતો સ્થાનિક પોલીસ પીઆઈ શ્રી રાવલ સાહેબ, એલસીબીના પીઆઈ પીએસઆઈ શ્રી સિંઘવ, એસઓજીના P S I Shri Vaghela, local D staff અને અમારી કચેરીમાં ટેકનિકલ કામ કરતા હેડ કોન્સ્ટેબલ દર્શિતભાઈ એ એની એ રીતની ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ એટલે કે પોલીસના જે ખાનગી બાતમીદારો હોય એના દ્વારા માહિતી મેળવી અને ટેકનિકલ રીતે ટેકનિકલ સર્વેલન્સ અને ટેકનિકલ એનાલિસિસ કરી અને અમારી ટીમો દ્વારા ગુનાને, જે મર્ડરનો ગુનો હતો ગંભીર પ્રકારનો, એને ડિટેક્ટ કરેલો અને આ ગુનાને અંજામ આપનાર આરોપી જે એ જ ગામનો વતની છે શૈલેષ હરજીભાઈ પાટડિયા, જે એને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. આ ગુનો પોલીસે ખૂબ જ ઉમદા કામગીરી કરીને ટીમ ભાવનાથી જિલ્લાની પોલીસે કામ કરી અને ખૂબ ટૂંકા સમયમાં આ ગુનાને ડિટેક્ટ કરી લીધો છે.
સાહેબ, આમાં આ કામમાં સાહેબ કયા કયા હથિયાર વાપરવામાં આવેલા છે?
સાહેબ.
આ ગુનામાં જે હથિયાર એ તપાસ હજુ હથિયાર રિકવરી અને એ બધું તપાસનો વિષય છે, એટલે કયું હથિયાર વાપર્યું છે એ પર્ટિક્યુલર આરોપી ગુનાની તપાસ દરમિયાન એની ડિસ્કવરી રિકવરી પંચનામાના અંતે મળી આવે હથિયાર ત્યારે જ કહી શકાય ચોક્કસ વર્ણન કે કયું હથિયાર વાપર્યું. પણ એટલું નક્કી છે કે કોઈ તીક્ષ્ણ હથિયાર દ્વારા ઘા કરવામાં આવે.
સાહેબ સાહેબ હત્યા થવા પાછળનું કારણ શું?
હથિયારમાં જે આરોપી છે એની વર્તણૂક થોડીક એવું છે કે એનું એવું માનવું હતું કે એના બાપુજીએ મરણ જનાર રામજીભાઈના મોટાભાઈની વાડી એ ખેતી ભાગે ખેતી કરવા માટે રાખેલી હતી. તો એમાં એને પત્ની, આરોપીની પત્ની અને બીજા ઘરના સભ્યો પણ કામે જતા, એટલે પત્નીના કેરેક્ટર બાબતે શક વહેમ રાખી અને આ એક કૃત્યને અંજામ આપેલો છે.
સાહેબ
સાહેબ, આરોપી ક્યાંથી પકડાયેલો છે?
આરોપી જે નીતલી ગામ છે એની આજુબાજુ જંગલ વિસ્તાર છે, તેઓ જંગલ વિસ્તારમાંથી આરોપીને પકડવામાં આવે.
સાહેબ
અન્ય કોઈ શખ્સની સંડોવણી ખરી સર?
એ બાબતે તપાસ ચાલુ છે. હાલમાં તો એક વ્યક્તિ એ જે આરોપી છે શૈલેષ, એને આ કૃત્ય કરેલા હોવાનું એને કબૂલ્યું પણ છે, એટલે પણ તે અન્ય કોઈ આરોપી છે, કોઈ મદદ કરી છે કે એ દિશામાં હાલ તપાસ કરવામાં આવશે.
સાહેબ હત્યા કયા સમય દરમિયાન થઈ હતી?
હત્યા જે અમારી પીએમ કરાવી એના ઉપર અને ડૉક્ટરશ્રીનું જે મૌખિક ઓપિનિયન છે એ પ્રમાણે લગભગ સત્તરની જે સત્તર અઢારની રાત્રિ છે એની બાર વાગ્યા પછી આ બનાવ બન્યો હોય એવું એક તારણ છે. ચોક્કસ સમય તો ના કહી શકાય, પણ બાર વાગ્યા પછીનો બનાવ છે.
સાહેબ, હત્યા થયા પછી આરોપી કયા કયા જગ્યાએ ગયો, કોને મળ્યો, એવું કંઈ ખરું?
હજુ આરોપીનું આપણે ઇન્ટ્રોગેશન કરી રહ્યા છીએ. આરોપીના ઇન્ટ્રોગેશન અને જે એની જોડેથી જે માહિતી મળે એના આધારે નક્કી થાય કે આરોપીને કોઈ મળ્યો છે કે કેમ, એ બાબતે હાલમાં એક તપાસ ચાલુ છે હજુ ગુનાની.
સાહેબ, ક્યાંય ગુનામાં સંડોવાયેલો ખરો આરોપી પહેલાં કોઈ ગુનામાં?
ના, એના વિરુદ્ધમાં કોઈ બીજા કોઈ ગુના છે નહીં.